જૂનાગઢના નરસિંહ મહેતા તળાવની કામગીરી ગોકળગાયની ગતિએ ચાલતા ધારાસભ્ય સંજય કોરડિયાએ પત્ર લખ્યો હતો. બે તબક્કામાં કામ ચાલુ હોવાનું સ્થાયી સમિતિના ચેરમેન હરેશ પરસાણાએ વિગત જાણવી હતી કે હજુ સુધી પ્રથમ તબક્કાનું કામ પણ પૂર્ણ કરવામાં આવ્યું નથી અને હવે ચોમાસું નજીકમાં જ હોય ત્યારે વરસાદનું પાણી સંગ્રહ થાય તે માટે પ્રયત્ન કરવામાં આવતા હોવાનો દાવો કરાયો છે. જોકે ધારાસભ્ય દ્વારા સીએમને લખાયેલ પત્ર અંગે કોઈ પણ પ્રકારની સ્થાયી સમિતિના ચેરમેનને જાણકારી ન હોવાનું જણાવ્યું હતું. ત્યારે સંકલનના ક્યાંક ને ક્યાંક અભાવ હોવાની ચોંકાવનારી વિગતો મળી રહી છે.
હાલ જુનાગઢને મધ્યમાં આવેલ નરસિંહ મહેતા સરોવરનું બ્યુટિફિકેશનનું અને ડેવલપમેન્ટનું કામ ચાલી રહ્યું છે. 2 દિવસ પહેલાં મેં તળાવની રૂબરૂ મુલાકાત કરેલી હતી. તળાવનું કામ એની ગતિથી ચાલી રહ્યું છે. તળાવનું કામ 2 તબક્કામાં થવાનું છે, પ્રથમ તબક્કો અને બીજો તબક્કો. પ્રથમ તબક્કાનું કામ અંદાજિત 2 માસમાં પૂર્ણ થઈ જશે. વાસ્તવિક સ્થિતિમાં હમણાં જ મોન્સૂન આવે છે, તો આ તળાવ ફરીથી પાણીથી ભરાવવું જોઈએ, એ માટે થઈ એના આઉટલેટ અને ઇનલેટની કામગીરી, હાલ ઇનલેટની કામગીરી શરૂ છે, આઉટલેટની કામગીરી શરૂ થઈ રહી છે. એટલે ફરીથી ચોમાસામાં તળાવ ભરાય એ માટે થઈ એનું આઉટલેટ તાત્કાલિક બને એ માટે પણ મેં અધિકારીઓને અને એના કોન્ટ્રાક્ટરને સૂચના આપેલ છે. હાલ કામગીરી પૂરી ગતિથી ચાલુ છે, એટલે ટૂંક સમયમાં જ તળાવનો પ્રથમ તબક્કાનું કામ પૂર્ણ થઈ જશે.